ભગવાન નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં કાવડ યાત્રા સમિતિ દ્વારા મહાશિવરાત્રી નિમિત્તે આયોજિત મિની કુંભ અમૃત સ્નાનના કાર્યક્રમમાં હજારો શ્રદ્ધાળુઓએ ડૂબકી લગાવી. કાર્યક્રમમાં શહેર અને આજુબાજુના જુદા જુદા ગામોના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જે હેતુથી આ મિની કુંભનું આયોજન કરવામાં આવ્યું હતું તે ખરેખર સાર્થક સાબિત થયું. સમિતિ દ્વારા આ મિની કુંભમાં વિશેષ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી હતી, જેથી શ્રદ્ધાળુઓ જે કોઈ કારણસર પ્રયાગરાજ જઈ શકતા ન હતા તે અહીં આ પાવન સ્નાનનો લાભ લઈ શકે, આ ભાવના સાથે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. સમિતિ દ્વારા પ્રયાગરાજથી મંગાવવામાં આવેલા જળ સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં નિષ્કલંક મહાદેવજીનું જલાભિષેક અને પૂજન કરવામાં આવ્યું હતું. શ્રદ્ધાળુઓને કોઈ તકલીફ ન પડે તે માટે સેંકડો સ્વયંસેવકો સેવા આપી રહ્યા હતા. ખાસ કરીને મહિલાઓ માટે વિશેષ સુવિધા કેન્દ્રની વ્યવસ્થા કરવામાં આવી હતી. મેડિકલ સુવિધાઓ, પાર્કિંગ, પ્રસાદ વિતરણ અને અન્ય જરૂરી વ્યવસ્થાઓ કાવડ યાત્રા સમિતિ દ્વારા સુચારુ રૂપે કરવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા અને શ્રદ્ધાળુઓ માટે શ્રેષ્ઠ વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવા ભાવનગર જિલ્લા વહીવટી તંત્ર, ભાવનગર જિલ્લા પોલીસ, તમામ સ્વયંસેવકો તેમજ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રતિનિધિઓએ સમર્પિત પ્રયાસો કર્યા. સમિતિ તરફથી શ્રી કમલેશભાઈ ચંદાની દ્વારા તમામ સહયોગીઓને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો.